તો આ તરફ એએમસીનો દીવા તળે અંધારા જેવો ઘાટ. AMTSના બસ સ્ટોપ પર જ ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળી રહ્યો છે. લાલ દરવાજા વિસ્તાર અને સારંગપુર વિસ્તારના બસ સ્ટોપ પર લાલિયાવાડી જોવા મળી. વાડજ, નવા વાડજ બસ સ્ટોપ પર પણ ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળ્યો. એક પણ ઓફિસ, પ્લેટફોર્મ પર ફાયર સેફ્ટીના સાધન છે જ નહીં. AMTSના કોઈ પણ બસ સ્ટોપ પર ફાયરના સાધનો નથી. તંત્રએ ફાયર સેફ્ટીના સાધનો લગાવવા જોઈએ તેવું મુસાફરોનું કહેવું છે.
નવી જે બસો છે એમાં નાનું ફાયર એક્સટિંગ્વિશર હોય છે, પણ જ્યારે આપણે બહારના જે પ્રિમાઇસીસ વગેરે ખરા, બરાબર, તો ત્યાં કોઈ ફાયર એક્સટિંગ્વિશર છે નહીં. તો કેવું થઈ શકે કે સપોઝ કોઈ બસમાં આગ લાગે તો આપણે બસની અંદર ફાયર એક્સટિંગ્વિશર લેવા ના જઈએ, રધર દેન આપણે શું કરીએ કે નોર્મલી બહાર ક્યાંય હોય તો લોકો માટે કન્વિનિયન્ટ રહે કે ત્યાંથી શું હોય કે એ ફાયર એક્સટિંગ્વિશર યુઝ કરીને આગ બુઝાઈ શકે એમ. તો અત્યારે બહાર ક્યાંય છે નહીં એ વસ્તુ, તો એ વસ્તુ શું હોય કે એ લોકોએ થોડુંક ધ્યાન રાખવા જેવી છે એમ.
અચ્છા, ક્યાંય પણ ફાયરના સંસાધનો ઉપલબ્ધ નથી તો કેટલી મોટી બેદરકારી તંત્રની કહી શકાય?
બેદરકારી ઇન the sense કે આ લોકોએ શું હોય કે આવા અમુક પગલાં લેવા જોઈએ કે જે હવેથી આવું કોઈ શું હોય કે ઘટના ઘટે નહીં એમ, ને લોકોની જે સિવિલ પર્સન્સ છે એ લોકોની થોડીક શું હોય કે જાનહાનિ ના થાય એ વાતનું ધ્યાન રહી શકે એમ.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો દીવા તળે અંધારા જેવી સ્થિતિનો ઘાટ સર્જાયો છે, કારણ કે અમદાવાદમાં આવેલ AMTS Bus Stop છે કે જે કોઈ પણ ફાયરના જે સંસાધનો છે તે ઉપલબ્ધ જ નથી. અમદાવાદનું લાલ દરવાજા, નવા વાડજ, સારંગપુર અને વાડજ ટર્મિનલ્સની અંદર ફાયર સેફ્ટીના સાધનો હાલ ઉપલબ્ધ જ નથી, જેને લઈને પ્રવાસીઓની સુરક્ષા હાલ રામ ભરોસે જોવા મળી રહી છે. કેમેરા પર્સન મેહુલ પટેલ સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.